તો એક મહત્વના સમાચાર, Vadodara ની રાજનીતિના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વના સમાચાર, વડોદરા ભાજપ ઉમેદવાર રંજનબેન ભટ્ટ હવે નહીં લડે લોકસભા ચૂંટણી. સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રંજનબેન ભટ્ટ હવે લોકસભાની ચૂંટણી નહીં લડે, અંગત કારણોસર ચૂંટણી નહીં લડવાની ઈચ્છા દર્શાવી છે. તો આ સાથે જ વાત કરીએ કે રંજનબેન ભટ્ટે ચૂંટણી નહીં લડવાની પણ ઘોષણા કરી છે. આ સાથે જ વાત કરીએ કે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સોશિયલ મીડિયા દ્વારા રંજનબેને જાહેરાત કરી છે અને તેઓએ કહ્યું કે હવે તેઓ લોકસભાની ચૂંટણી નહીં લડે. તો Vadodara ની રાજનીતિના સૌથી મોટા સમાચાર, રંજનબેન ભટ્ટે ચૂંટણી નહીં લડવાની ઘોષણા કરી છે. સોશિયલ મીડિયા દ્વારા રંજનબેને જાહેરાત કરી હતી. આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે કયા કારણોસર તેમને ચૂંટણી નહીં લડવાની અનિચ્છા વ્યક્ત કરી છે. અંગત કારણોસર પણ હોઈ શકે છે. આ સાથે જ વાત કરીએ કે તેઓએ કહ્યું છે કે તેઓ લોકસભાની ચૂંટણી નહીં લડે. રંજનબેન ભટ્ટે ચૂંટણી નહીં લડવાની ઘોષણા કરી છે. Vadodara ની અંદર ભાજપ ઉમેદવાર રંજનબેન ભટ્ટ હવે લોકસભાની ચૂંટણી નહીં લડે. ટ્વીટના માધ્યમથી તેઓએ જણાવ્યું હતું કે તેઓ લોકસભાની ચૂંટણી નહીં લડવાના. તો તેઓ દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું. Vadodara ની રાજનીતિના સૌથી મોટા સમાચાર, રંજનબેન ભટ્ટે ચૂંટણી નહીં લડવાની ઘોષણા કરી છે. ટ્વિટરના માધ્યમથી તેઓએ પોસ્ટ મૂકી હતી અને કહ્યું કે હવે તેઓ સોશિયલ મીડિયાના માધ્યમથી જે પ્રમાણે તેઓએ કહ્યું છે કે તેઓ લોકસભાની ચૂંટણી હવે નહીં લડે, અંગત કારણોસર ચૂંટણી નહીં લડવાની અનિચ્છા દર્શાવી છે. તો રંજનબેન ભટ્ટે ચૂંટણી નહીં લડવાની ઘોષણા કરી છે. ટ્વિટરના માધ્યમથી તેઓએ એક પોસ્ટ મૂકી છે, ટ્વીટ કર્યું છે અને તે માધ્યમથી સમગ્ર વિગતો બહાર આવી અને આ સાથે જ અંગત કારણોસર ચૂંટણી નહીં લડવાની તેઓએ અનિચ્છા દર્શાવી છે. તો આજ મુદ્દે અમારી સાથે રૂપેશ જોડાઈ ગયા છે લાઈવ. રૂપેશ, રંજનબેન ભટ્ટ વડોદરાથી, તેઓ હવે લોકસભાની ચૂંટણી નહીં લડે, ટ્વીટના માધ્યમથી સમગ્ર વિગતો બહાર આવી, શું વધુ અપડેટ?
જી ચોક્કસ, Vadodara ની જે લોકસભાની બેઠક છે એમાંથી ભાજપાએ ત્રીજી વખત રંજનબેનને ટિકિટ આપી હતી. ટિકિટ આપ્યો ત્યારથી ક્યાંક ને ક્યાંક જે સંગઠન છે કે પછી અન્ય દાવેદારોમાં છૂપો રોષ જોવા મળતો હતો. હોર્ડિંગ્સો લાગ્યા, બેનરો લાગ્યા, પણ એમાં તથ્ય બહાર આવ્યું કે કોંગ્રેસે લગાડ્યા. પરંતુ હજી પણ લોકોને એવું લાગી રહ્યું છે કે આની પાછળ ભાજપાનો હાથ હોઈ શકે છે. જે રીતે સંગઠન એમનાથી દૂર ચાલી રહ્યું છે એને ક્યાંક રંજનબેનને લાગી રહ્યું હતું કે હવે એકલા હાથે એમને ચૂંટણી લડવી પડશે. જો કે એકલા હાથે ચૂંટણી લડવામાં પણ એમનો વિજય તો નિશ્ચિત જ હતો, કારણ કે તેઓ લોકપ્રિય નેતા છે અને માતૃતુલ્ય છે અને Vadodara માં ક્યાંય એમની સ્વચ્છ પ્રતિભા છે, ક્યાંય એમના વિરુદ્ધમાં કોઈ એવી વાત નથી આવી અને વિકાસના કામોમાં પણ તેમને અગ્રિમતા ઓલરેડી આપી ચૂક્યા છે. તેમ છતાં પણ એમને કયા કારણોસર, કારણ કે સૌથી પહેલા એક મહિના પહેલા જયારે એક સમાચાર માટે એમની સાથે ભેગા થયા ત્યારે તેમને મને સ્પષ્ટ GSTV ને જણાવ્યું હતું કે પોતાને આ ત્રીજી ટર્મમાં મિનિસ્ટ્રી નહીં મળે તો ચાલશે, પણ ઇલેક્શન ચૂંટણી જરૂર ત્રીજી ટર્મમાં લડવી છે, આ પ્રકારની વાત એમને એક મહિના અગાઉ જ કરી હતી. તો આ એક મહિનાની અંદર ટિકિટ મળ્યા બાદના પંદર દિવસમાં એવા તો કયા પાસાઓ પલટી ગયા કે એમને પોતાનો વિચાર, જે એમની ઈચ્છા હતી એને બદલીને અનિચ્છા તરફ જવું પડ્યું, એ સૌથી મોટો સવાલ છે. જી
જી બિલકુલ રાકેશ, પરંતુ અંગત કારણોસર તેઓ ચૂંટણી નહીં લડે અને હવે તેઓએ ટ્વિટરના માધ્યમથી સમગ્ર વિગતો બહાર પાડી દીધી છે. શું લાગે છે હવે આગળ કે તેમની જગ્યા પર હવે કોને ઊભા રાખી શકે છે?
જી ચોક્કસ, આ પણ એક પ્રકારનું અત્યારના જોવા જઈએ તો આ એક પ્રકારનું કદાચ કદાચ એક એક સ્ટન્ટ હોઈ શકે, કારણ કે હવે ફરી એક વખત જે રીતે એમના જ માનીતા કેતન ઇનામદારે પોતે જે રાજીનામું આપ્યું હતું વિધાનસભ્ય પદેથી ત્રણ દિવસ અગાઉ અને પોતાની આત્માનો અવાજ કહીને વાતને ચગાવી હતી અને નવ કલાકની અંદર જ જ્યારે સી આર પાટીલ જોડે બંધ બારણે અમદાવાદ ગાંધીનગરમાં મિટિંગ થઈ ત્યારે રાજીનામું પાછું ખેંચ્યું, રાતે અઢી વાગે રાજીનામું આપ્યું હતું અને એ નવ કલાકમાં જ બધું સમેટાઈ ગયું. એટલે કદાચ જે રીતે સંગઠન કદાચ એમની સાથે નહીં હોય, એટલે સંગઠન એમની સાથે ના હોવાને કારણે નારાજગી વ્યક્ત કરીને આમ પણ એકલા હાથે ચૂંટણી લડવીને ક્યાંક કશુંક બહાર લાવી દે, કોઈ અજુગતું ના જોઈતું અને પોતાને બદનામ કરી નાખે અથવા તો પોતાની સામે કોઈ ફાઇલો ખોલીને બેસી જાય. જો કે આવી કોઈ વાત તેઓ પોતે સ્વચ્છ પ્રતિભા ધરાવે છે એટલે આવી કોઈ વાતથી ડરવાની જરૂર નથી, પણ અંગત કારણોસર, કયા અંગત કારણોસર છે એ એ સૌથી મહત્વનું છે, કારણ કે પોતે જે પ્રકારની પ્રતિભા ધરાવે છે એમાં કોઈ એવું અંગત કારણો હોઈ શકે કે કેમ એ હવે આવનાર સમયમાં જ બહાર આવશે. પણ જો કદાચ એ વાત સાચી હોય તો પછી સંગઠનમાંથી જ કોઈની પાસે આ જવાબદારી સોંપાય અથવા કદાચ સંગઠન અથવા રાજ્ય કક્ષાએથી જ કહેવામાં આવ્યું હોય કે ભાઈ અમે તમારી ટિકિટ પાછી લઈએ છીએ અને પાછી લેવાની જો વાત હોય તો કદાચ પાર્ટીનું નામ ખરાબ થાય એટલા માટે જાતે જ રંજનબેનને તૈયાર કર્યા હોય કે પોતે અંગત કારણોસર ટિકિટ લડવા, ચૂંટણી લડવા નથી ઈચ્છતા એવું જાહેર કરે, કદાચ આ રીતનું પ્લેટફોર્મ આપ્યું હોય એવી પણ એક શક્યતાઓ હોઈ શકે છે. જી.
જી રૂપેશ, અમારી સાથે જોડાયેલા રહેજો. અમારી સાથે અનિલ અમારા સહયોગી લાઈવ જોડાઈ ગયા છે. વડોદરાના સૌથી મોટા રાજનીતિના સમાચાર કે રંજનબેન ભટ્ટ હવે ચૂંટણી નહીં લડે લોકસભાની, શું વધુ અપડેટ? અંગત કારણોસર પણ સામે આવી શકે છે, શું વધુ અપડેટ?
ખાસ કરીને જે રીતે આખી વાત છે, જે રીતે રૂપેશ જણાવતા હતા આરતી, આખી વાત જ્યારથી એમનું નામ ઘોષિત થયું હતું ત્યારથી જ તમે જુઓ વિરોધનો વંટોળ ત્યાં શરૂ થઈ ગયું હતું. જ્યોતિબેન પંડ્યા જે જેને પાર્ટીએ ત્યાંનો મેયર પદથી માંડીને તમામ વસ્તુઓ આપી એ અલગ થઈ ગયા હતા. આ તમામ વચ્ચે ત્રણ જગ્યાએથી જે નામો જે છે બદલાઈ શકે છે એવી ચર્ચા થતી હતી. એક રેખાબેન ચૌધરી જે જે બનાસકાંઠા છે, કારણ કે એમની ચૂંટણી સભાઓથી લઈને તમામ વસ્તુમાં જે રીતે ગેનીબેન ઠાકોર જે છે એની એની સભાઓમાં વધારે પડતો લોકો અને એની સામે રેખાબેન ચૌધરી સામે એમનું નબળું પરફોર્મન્સ એ એક વાતને લઈને હતી એવી ચર્ચા હતી, એમને બદલી શકાય છે. રંજનબેન ભટ્ટની તમને વાત કરું, એની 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 સામે પણ એવું જ હતું કે એની જે વિરોધનો વંટોળ થયો છે અને જે રીતે વાત કરવામાં આવી રહી છે કે પાંચ લાખ વોટોથી જીતવાનું છે, પણ સતત એમનો વિરોધ થતો હતો. જે સ્થાનિક યુનિટ છે એ પણ વિરોધ કરતો હતો. જે વિજયભાઈ ત્યાંના શહેર પ્રમુખ હતા એમના ત્યાં લોકો ફરિયાદ લઈને જતા હતા અને કાલ સુધી તેમણે એવું કીધું છે કે રંજનબેન ભટ્ટને બદલવાનું કોઈ કોઈ મુદ્દો નથી, અમારી પાસે કોઈ માહિતી નથી અને કેમ બદલાવવામાં એક મોટો સવાલ છે. પણ સતત આ વસ્તુઓ થઈ. કાલે વચ્ચે એક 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 અફવા એવી પણ ઉડી કે જે મિતેશ પટેલ છે આણંદના, તેમને મોકલવામાં આવ્યા છે, તે તેમને દિલ્હીનું તેડું છે, પણ તેમને કાલે સ્પષ્ટતા સાંજે કરી દીધી હતી કે આ કાલે તેવું નથી. હવે મોટી વાત એ છે કે જો રંજનબેન ભટ્ટે જાતે તમામ વસ્તુઓ કરી છે અને તમામ એમને એવું લાગ્યું છે કે અંગત કારણોસર એમને એમની પણ અંતરાત્મા જાગી ગઈ હોય, જે રીતે અત્યારે તમામ લોકોની અંતરાત્મા જાગી રહી છે, તો એમની પણ અંતરાત્મા જાગી ગઈ અને એમને એવું લાગ્યું હશે કે એમને ચૂંટણી ન લડવી જોઈએ ને તો કદાચ એ હારી પણ શકે અથવા તો એમને જે સ્થાનિક જે લોકલ લોકોનું સાથ છે એ નહીં મળી શકે. અનેક પ્રકારના આરોપો અને જે રીતે જ્યોતિબેન ભટ્ટે આરોપ લગાવ્યો હતો સીધી રીતે કે એમના મોલ્સ છે કે કરપ્શન કરેલી તમામ વસ્તુઓ છે, એ કદાચ જે વિપક્ષ એને મુદ્દો બનાવી શકે એવી વાત પણ હતી. સાથે ઠેર ઠેર એમના પોસ્ટરો એમના લાગ્યા હતા, જેમાં કોંગ્રેસના લોકોનું નામ આવ્યું હતું કે કોંગ્રેસના લોકોએ તમામ વસ્તુઓ કરી છે. એટલે સ્વાભાવિક છે વિરોધનું વંટોળ થવું અને તમામ વસ્તુઓ થઈ એને ધઈને લઈને વાત આ વાત કરાઈ છે. પણ હજુ પણ એવું માનવામાં આવે છે માત્ર રંજનબેન ભટ્ટ નહીં પણ બે થી ત્રણ જે સાંસદો જે જેમના નામ જાહેર કરવામાં આવ્યા છે, પાર્ટીએ ફરીથી ત્યાં સર્વે કરાયો છે, ત્યાં સ્થિતિ નબળી છે અને કદાચ ભાજપને જીતવામાં તો વાંધો નહીં આવે, પણ જે એક વાત છે રેકોર્ડ બ્રેક કરવાની વાત અત્યારે થઈ રહી છે પાંચ લાખ વોટોથી, એમાં કદાચ વોટ આવી શકે છે. એટલે એક પછી એક તમામ વસ્તુઓ આરતીયા થઈ રહી છે હજુ પણ, કારણ કે ભાજપને એક એક સીટ કોઈ ન તૂટી જાય અથવા તો ક્યાંક નુકસાન ન થાય, કાર્યકર્તાઓ ક્યાંક વિરોધમાં ન આવી જાય, કારણ કે જે રીતે નારાજગી પાર્ટીની અંદર થઈ રહી છે, સ્વયં પત્રિકાઓ વહેંચણી થઈ રહી છે, પછી વલસાડની વાત આવે, એ પછી સાબરકાંઠાની વાત આવે, જ્યાં નામો જાહેર થયા છે ત્યાં અંતર વિરોધો પાર્ટીની અંદર સામે આવ્યા છે. ઇવન રૂપાલાનો જે વિરોધ છે એ પણ થયો, મનસુખ માંડવિયા પોરબંદરથી લડી લડી રહ્યા છે, એમનો પણ ત્યાં વિરોધ થઈ રહ્યો છે, કારણ કે વાત કહેવામાં આવી તેઓ બહારી છે, પણ મૂળ ગોત્રના બીજેપીના નહોતા રંજનબેન ભટ્ટ એ એ વારંવાર, કારણ કે ત્રણ ત્રણ જો બે વખત જીત્યા હોય ને ત્રણ ત્રીજી વખત પણ એમને અપાય, એટલે જે લોકલ ત્યાંના સ્થાનિક બીજેપીના કાર્યકર્તાઓ હતા એ અને સાથે આરએસએસમાં પણ એક પ્રકારથી એક નારાજગી હતી કે ત્રીજી વખત એવું તો શું મજબૂરી છે પાર્ટીને કે ત્રીજી વખત તેમને ટિકિટ આપવામાં આવે. આ તમામ વસ્તુઓ ત્યાં વિરોધનું વંટોળ એક થયું અને પછી આ મેસેજ જે છે તે હાઈકમાન્ડ સુધી પહોંચાડવામાં આવ્યું અને છેલ્લે અમિતભાઈ શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એ વાત કન્વિન્સ કરી દેવામાં આવ્યું કે આનાથી નુકસાન થવાનું છે અને એ તમામ ઘટનાક્રમના કારણે એમને સૂચના આપવામાં આવી કે તેઓ જાતે જે છે એ અનિચ્છા વ્યક્ત કરી દે, જેથી પાર્ટીને સરળતા રહે, પાર્ટીને કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે.
જી જી જે રૂપેશ, આપના જોડે આવવા માંગીશ કે આ પહેલા પણ ક્યાંક ને ક્યાંક વિવાદ છેડાયો હતો, પોસ્ટર વોર શરૂ થયો હતો, તે દરમિયાન પણ ક્યાંક ને ક્યાંક આ કારણ પણ હોઈ શકે છે કે તેઓએ હવે લોકસભાની ચૂંટણી નહીં લડવાનો નિર્ણય કર્યો.
આરતી.
એ ચોક્કસ હું આપની વાત સાથે બિલકુલ સહેમત છું કે કદાચ આ પણ એક ફેક્ટર હોઈ શકે છે, પરંતુ કારણ કે ઘરના લોકો કરે તો બરાબર છે, પણ વિરોધ પાર્ટીઓ પણ જે રીતે મેદાનમાં આવી ગઈ અને ક્યાંક છુપો રોષ ફોર્મ ભરતી વખતે બહાર ના આવે, અથવા તો પછી જે રીતે અનિલ સરે જણાવ્યું કે બહાર ઉપરના લેવલથી પણ એમની સાથે ક્યાંક ને ક્યાંક નારાજગી ચાલતી હતી. હું સાહેબ સાથે બી સહેમત છું કે જે પ્રકારે કદાચ ઉપલા લેવલથી બિલકુલ નારાજગી ચાલતી હતી અને કન્વિન્સ થઈ ગયા, કારણ કે રંજનબેન જે છે એ આનંદીબેન પટેલના બિલકુલ કરીબી છે અને એકમાત્ર સીધી લીટીમાં કહીએ તો એમના અંગત પણ છે અને એકમાત્ર એકમાત્ર આનંદીબેન જ એમના માટે લોબિંગ કર્યું હતું. એ સિવાયના જે કેન્દ્રની જે મંડળ છે એ તમામ લોકો અન્યને સંગઠનને ટિકિટ આપવા માંગતા હતા, પણ એકમાત્ર આનંદીબેન પટેલના કારણે એમને ટિકિટ મળી મળી હતી અને એમના કરીબી હતા એટલા માટે મળી હતી, કારણ કે જ્યારે ડેપ્યુટી મેયર હતા ત્યારે એમને જે રીતની કામગીરી કરી હતી આનંદીબેન માટે એની નોંધ લેવાઈને એટલા માટે જે બે ટર્મથી વડોદરાની અંદર લોકસભાનું પ્રતિનિધિત્વ કરતા હતા અને ત્રીજી બેઠક માટે પણ આનંદીબેન એકમાત્ર એવા હતા કે જે એમના લોબિંગ કરતા હતા. કદાચ બની શકે કે આનંદીબેનને કન્વિન્સ કરી દેવામાં આવ્યા હોય અને આનંદીબેને કીધું કે ઠીક છે, તમારી ઈચ્છા છે તો બદલો, તો આ વાત કદાચ ગળે ઉતરી શકે એમ છે. બાકી અન્યથા બહુ મુશ્કેલ છે, કારણ કે આનંદીબેનને મનાવવા એ બહુ મુશ્કેલ વાત છે, કારણ કે બિલકુલ નરેન્દ્ર મોદીજી પ્રધાનમંત્રીના પણ કરીબી છે. એટલે હવે આવનાર સમયમાં જે આ એપી સેન્ટર વડોદરા બની રહ્યું છે, ચાહે પછી એ પોસ્ટર વોર હોય કે પછી સંગઠન વર્સિસ ઉમેદવાર વચ્ચેનું વોર હોય, તમામ વાતોનું એપી સેન્ટર હાલ વડોદરા જરૂર બન્યું છે. જી.
બિલકુલ રૂપેશ. અનિલ, આપની પાસે આવવા માંગીશ. એ પ્રમાણે વડોદરાનો એટલે કે ભાજપનો લોકપ્રિય ચહેરો છે રંજનબેન ભટ્ટ અને હવે તેઓ ના પાડે છે કે તેઓ લોકસભાની ચૂંટણી નહીં લડે, તો હવે નવા ચહેરા પણ ઉતારવામાં આવી રહ્યા છે, પરંતુ લોકપ્રિય નેતા છે તો ભાજપને કેટલી અસર પડી શકે છે?
ખાસ કરીને આરતી, ભલે તમે કીધું હોય લોકપ્રિય નેતા છે, સ્વાભાવિક છે બે ટર્મના સાંસદ છે, તેમણે કામો પણ કર્યા હશે અને રાજકારણમાં સ્થિતિ એવી હોય છે અન્વી આરતી કે આખી સ્થિતિ લોકપ્રિયતા કરતા તમે કેટલા જીતાવો છો એના ઉપર ડિપેન્ડ કરતી હોય છે. તમારા જો તમારા સમર્થન સમર્થન લોકો કરતા જો તમારા વિરોધીઓ વધી જાય અને એ લોકો કન્વિન્સ તમારી જે નેરેશન તમારા વિરુદ્ધમાં સેટ કરવામાં, કારણ કે પોલિટિક્સ આરતી હંમેશાથી જે નેરેશન છે, કેવી રીતે તમે ઘડો છો, આખી નેરેટિવ કેવી રીતે બનાવો છો એના ઉપર છે. જે જ્યારથી આ તમામ વસ્તુઓ થઈ, તમે જે તમે જે વાત કરી એક વાત બરાબર છે, અનેક નામો ત્યાં છે, એવું નથી કે ભાજપ પાસે ક્યાં કોઈ અછત હોય, કારણ કે આખી વાત જ જે વિરોધ એમનો શરૂ થયો હતો કે બે ટર્મ હોવા છતાં જો તમે ત્રીજી ટર્મમાં પણ એમને આપી જ રહ્યા છો તો પછી જ્યોતિબેન પંડ્યા એ ક્યાં ખોટા છે? શું એમના સિવાય ઘણા બધા સિનિયર લોકો છે જે મૂળ આરએસએસમાંથી આવેલા છે, જે મૂળ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા હોઈ શકે છે, જે મૂળ ભાજપના હોઈ શકે છે, જે લોકોએ ભાજપ માટે સંઘર્ષ કર્યો, જે લોકોએ ભાજપની કપરી પરિસ્થિતિમાં તમામ વસ્તુઓ જોયું, કેન્દ્ર સાથે સંઘર્ષથી માંડીને તમામ વસ્તુઓ, છતાં જો તેમને ન મળે અને બેઝિકલી રંજનબેન ભટ્ટ જો જાતિગત સમીકરણની વાત કરીએ તો એમાં પણ ક્યાંક ભલે એ ભટ્ટ લગતા હોય, પણ જે એક અમુક વર્ગ જે બ્રાહ્મણોનો છે જે એ એમને બ્રાહ્મણ તરીકે સીધે સ્વીકારવા પણ તૈયાર નહોતો, એવી સ્થિતિમાં હતું. એટલે જ્યોતિબેન જે રીતે બંધ પોકારીને બહાર આવ્યા એને લઈને એક વાત જરૂરથી કારગર સાબિત થઈ હતી. બીજી વાત જે તમે કીધી કે બરાબર તમારી વાત સાચી છે, એક ગણિત એવું પણ બેસતું હતું કે ત્યાં કોઈ સવર્ણને ટિકિટ આપવું, બ્રાહ્મણને જ ટિકિટ આપવું એ કોઈ જરૂર નથી. પણ હવે મૂળ જે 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 વડોદરાના લોકો છે, જે મૂળ જેને કહેવાય એમને આપવું કે પછી બહારથી કોઈને લાઈને મૂકવું, કારણ કે જે રીતે અત્યારે ભાજપ ટિકિટ આપી રહ્યું છે, કારણ કે ભાવનગરથી લડવાની ઈચ્છા હતી, સીધી રીતે મનસુખ માંડવિયાને તેમને પોરબંદર આપવામાં આવ્યું છે. અમરેલીથી ઈચ્છા હતી પરસોત્તમ રૂપાલાની, તો એમને રાજકોટ આપવામાં આવ્યું છે. તો સ્વાભાવિક છે કે એક વાત એવી પણ હોઈ શકે, કારણ કે કાલે જે રીતે આખી વાતો વહેતી થઈ હતી કે મિતેશ પટેલને દિલ્હીનું તેડું છે, એ જઈ રહ્યા છીએ, કદાચ એમની પણ ટિકિટ કપાઈ શકે છે. આ તમામ જે વાતો હું કહી રહ્યો છું આરતી, એ એ એ હાઇપોથેટિકલ છે, એટલે સંભાવના ઉપર આધારિત છે કે સંભવ છે કે કદાચ એમને મિતેશ પટેલને એવો પણ મેસેજ આપવામાં આવ્યો કે તેમને તેમને વડોદરાથી લડવાનું તો અહીંયા કોઈ બીજો ઉમેદવાર આપવા આપવામાં આવે. કેમ? કારણ કે અમિત ચાવડા અને ઠાકોર જે ત્યાં મતદારો છે એ એક અકબંધ છે. આ વખતે જે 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 રીતે મિતેશ પટેલને ત્યાં ટિકિટ અપાઈ તેના કારણે જે સ્થાનિક જે એક પાટીદારોનું જૂથ છે, જે કરમસદ અને સરદાર પટેલ સન્માન સમિતિ જેને કહેવામાં આવે છે, એ લોકો એ વાતથી નારાજ હતા, કારણ કે સરદાર પટેલ સ્ટેડિયમનું નામ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામથી થયું ત્યારે એ આખું અભિયાન ચલાવી રહ્યા છે સમગ્ર વિસ્તારમાં, અને એનાથી મિતેશ પટેલ અસંમત હતા. એટલે એવું લાગતું હતું કે કદાચ જો અહીંયાથી તેઓ લડે તો આ વખતે પાટીદારોનું એક જૂથ એમને સમર્થન ના પણ કરે, ન કરે તો એનું નુકસાન ભારતીય જનતા પાર્ટીને થઈ શકે છે, અને જો ભારતીય જનતા પાર્ટીને થાય તો સીધું એનો અસર છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને થાય. એટલા માટે એવું માનવામાં આવતું હતું કદાચ એમને વડોદરા પણ શિફ્ટ થઈ આ કરાઈ શકે છે. આ મારી સંભાવના અને જે ચર્ચાઓ થઈ રહી છે આરતી, આવું જ થશે કે આવું થવાનું છે કે મારી પાસે કોઈ માહિતી છે એવું નથી, પણ જે ચર્ચાઓ પોલિટિકલ ગલિયારાઓમાં થઈ રહી છે એના આધારે હું તમામ વસ્તુ થઈ રહી છે કે કદાચ એમને વડોદરા પણ શિફ્ટ કરવામાં આવે, પાર્ટી આવું વિચારતું પણ હશે, આવું ન પણ થશે, પણ એક પ્રકારથી જે રીતે રંજન માટે વાત કરી છે એના કારણે ગુજરાતની રાજનીતિમાં એક જરૂરથી હલચલ મચી છે.
જી જી
ભાજપમાં કે કોઈને ટિકિટ આપી હોય અને કોઈએ સામેથી ના પાડી હોય, જનરલી બનતું નથી, કારણ કે તમારી મારી જે સ્કીન છે એ કદાચ પોઈન્ટ ફોર મિલીમીટરની હશે, પણ જે રાજકારણીઓ હોય છે એમની પોઈન્ટ સત્તર મિલીમીટરની ચામડી હોય છે, એટલે કે જાડી ચામડી હોય છે, એ લોકો એવી રીતે ના આપી શકે.
જી જી અનિલ
છતાંય કહેવામાં આવ્યું છે, મતલબ સાફ છે કે હાઈકમાન્ડે એમને વાત કરી છે અને એટલા માટે જ તેઓ હવે એમને એમની અંતરાત્મા જાગી છે અને અંગત કારણો તાત્કાલિક નીકળી આવ્યા છે.
જી જી રૂપેશ, આપની પાસે આવવા માંગીશ. મધુ શ્રીવાસ્તવે પણ ચીમકી ઉચ્ચારી હતી કે તેઓ રંજનબેન ભટ્ટના વિરુદ્ધ પ્રચાર પ્રસાર કરશે, પરંતુ હવે તો જોઈ લીધું. હવે વાત એ છે કે હવે કયા ઉમેદવારોના નામ સામે આવી શકે છે જ્યારે તેઓએ લોકસભાની ચૂંટણી લડવાની ના પાડી છે?
જી ચોક્કસ, કદાચ સૌથી મોટું નામ જો આવે તો એ વડોદરાના રાજવી પરિવારનું આવે. રાજવી પરિવારમાંથી કાં તો સમરજીત લડે અથવા મહારાણી રાધિકા રાજેને કન્વિન્સ કરવામાં આવે, કારણ કે આ પરિવાર સંઘની બિલકુલ કરીબ છે અને જ્યારે મોહન ભાગવતજીથી માંડીને સંઘ સુપ્રીમોની જે જ્યારે પણ આવે ત્યારે એમની સાથે મુલાકાતો કરતું હોય છે અને ભારે ફેમસ ચહેરો છે વડોદરાનો રાધિકા રાજે અને અનેક સામાજિક સંસ્થાઓ સાથે પણ સંકળાયેલા રાધિકા રાજે મહારાણી છે વડોદરાના. કદાચ એમની પર પસંદગી ઉતારાય અથવા તો વિજય શાહ કે જે અગાઉથી જ પ્રબળ દાવેદાર ગણાતા હતા એ વિજય શાહ પણ આવી શકે, અથવા તો પછી બહારથી કોઈ, જે જે પ્રમાણે સાહેબ અનિલજીએ કીધું કે બહારથી પણ કોઈ નિમણૂક થઈ શકે, કારણ કે એક બીજું બીજા દાવેદારોમાં રાકેશ અસ્થાનાજીનું નામ પણ ચાલતું હતું.
જી
જી જી.
હમ.
જી રૂપેશ રૂપેશ અને અનિલ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી બદલ આપનો આભાર.